માત્ર દૂધમાંથી ઘાટું મલાઈદાર ક્રીમી દહીં.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આજે આપણે બનાવીશું એકદમ ઘાટું મલાઈદાર દહીં જમાવવાની એકદમ સરળ અને પરફેક્ટ રીત જોશું અને એકદમ ક્રીમી બનશે, એમાં મિલ્ક પાવડર કે કોર્નફ્લોર એડ કર્યા વગર અને ગાયના દૂધમાંથી મલાઈ કાઢેલા દૂધમાંથી જ એકદમ ઢેફા જેવું દહીં જમાવવાની રીત જોશું. તો અહીંયા તમે જુઓ, મેં મલાઈ કાઢી લીધી છે, તમને ઉપર દેખાતું જ હશે. મેં બધી મલાઈ લઈ લીધી છે અને આ એક લીટર ગાયનું પતલું દૂધ છે. તમે જુઓ, એકદમ પતલું છે, નથી કોઈ એમાં મલાઈ અને એકદમ આ રીતે તમે જુઓ પતલું દૂધ છે અને આ બધી ઉપરની મલાઈ છે મેં કાઢી લીધી છે. બસ હવે આ જ દૂધથી આપણે એકદમ ઘાટું, ગરમીમાં પણ એકદમ ઘાટું મલાઈદાર ઢેફા જેવું દહીં કેવી રીતે જમાવવું તે જોશું. એના માટે આપણે એક પેન લેશું. પેનને પાણીથી સરસ એવી ધોઈ લેવાની છે અને પેન ભીની હોય એવી લેવાની. હવે આપણે તૈયાર કરેલું દૂધ એડ કરીશું. તો આ ગાયનું દૂધ જ હું યુઝ કરું છું અને ગાયના દૂધમાંથી આપણે દહીં બનાવીશું. હવે આપણે દહીં જમાવવા માટે ખાસ એક ધ્યાન રાખવાનું કે દૂધ હંમેશા ગરમ કરી અને પછી જ આપણે એને દહીં જમાવવાનું. તો તમારું દહીંમાં ક્યારેય પાણી નહીં બને અને દહીં એકદમ પરફેક્ટ ઢેફા પાડશો તો પણ પડશે એવું ઘાટું અને મલાઈદાર દહીં જામશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં આપણું દૂધ છે હવે ગરમ થવા લાગ્યું છે. બસ દૂધમાં આપણે કોઈ વસ્તુ એડ કરવાની નથી, ના કોર્નફ્લોર ના મિલ્ક પાવડર. એકદમ સરળ રીતે જો ગરમીઓમાં તમારું દહીં પરફેક્ટ જામતું ન હોય અને જો એમાંથી પાણી છૂટું પડતું હોય તો આ રીત જરૂરથી જોજો. અને તમે દહીં ઘરે જમાવો છો કે નહીં તે મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ કહેજો. અહીંયા આપણું દૂધ સરસ એવું ગરમ થઈ ગયું છે. નીચે ઉતારી અને એને હલકું ઠંડુ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, આંગળીથી ટચ થાય ને એટલું મેં ઠંડુ કર્યું છે. મને હલકું ગરમ લાગે છે, બહુ ગરમ નથી લાગતું. બસ એવું આપણે આ દૂધને ઠંડુ કરવાનું છે. તો મેં દસ મિનિટ ઠંડુ થવા દીધું હતું. હવે અહીંયા ઘરનું જમાવેલું દહીં મેં લીધું છે. બે ચમચી દહીં છે. આ પણ દહીં મેં ગાયના દૂધમાંથી જ જમાવ્યું છે અને દહીંને આપણે એકદમ સ્મૂથ છાશ જેવું જ મિક્સ કરી લેશું. તો તમે જુઓ, આ રીતે મિક્સ કરી લેવાનું અને હવે જે વાસણમાં આપણે દહીં જમાવવું છે એ વાસણ લઈ લેવાનું. તો અહીંયા કોઈ માટીના વાસણની જરૂર નથી. જો માટીનું વાસણ હોય તો એમાં તમે દહીં જમાવો તો જે પાણી હોય દહીંમાંથી એ બધું પાણી છે એ માટીનું વાસણ એબ્ઝોર્બ કરી લે. એના લીધે દહીંમાં જે પણ ન્યુટ્રિશન હોય તે પરફેક્ટ નથી રહેતા. તો ખાસ તમારે સ્ટીલનું વાસણ લેવાનું અને સ્ટીલના વાસણમાં આ રીતે બ્રશ કે ચમચીની મદદથી દહીં જે આપણે ફેટીને રાખ્યું છે તેનું એક લેયર આપણે આ રીતે તળિયે લગાવી દેવાનું. પછી આપણે જે ગરમ કરીને દૂધ રાખ્યું છે તે તરત જ અહીંયા એડ કરી દેવાનું. દહીં જમાવતી વખતે દૂધને ખાસ આપણે હલકું ગરમ જ એડ કરવાનું અને પછી આ દૂધમાંથી આપણે દહીં જમાવશું તો એકદમ ઘાટું અને મલાઈદાર બનશે. અને હવે ફેટેલું દહીંમાંથી બે ચમચી જેટલું દહીં આપણે ઉપરથી એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. જો ઘરમાં દહીં ન હોય તો તમારે છાશ લઈ લેવાની અને છાશથી આ દહીંને જમાવી લેવાનું, તો પણ એકદમ પરફેક્ટ જામી જશે. અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ દહીં સાથે દૂધ મિક્સ થઈ ગયું. હવે ઢાંકીને ચાર કલાક માટે, ગરમી છે એટલે રહેવા દેશું. જો ઠંડી હોય તો તમારે આઠ કલાક રહેવા દેવાની. તો ચાર કલાક પછી તમે જુઓ, દહીં છે ને એકદમ પરફેક્ટ ઢેફા જેવું જામીને તૈયાર થઈ ગયું ને. તો હજી આપણે આ દહીંને ફ્રીઝમાં મૂકશું તો એકદમ ઢેફા જેવું થઈ જશે. અહીંયા મેં ફ્રીઝમાં નથી મૂક્યું, હું તમને ડાયરેક્ટ આ રીતે બતાવું છું. આ રીતે નાઈફથી આપણે કટ કરીએ, તમે જુઓ, આપણે જે રીતે બરફી કટ કરતા હોય એવું જ તમને લાગશે અને એ જ રીતે બરફીના જેવા જ એમાં ઢેફા અને એકદમ સરસ એમાં પીસ પડશે. તમે જુઓ, આ રીતે મેં કટ લગાવી દીધા, હું તમને કાઢીને પણ બતાવી દઉં. તો એકદમ ઘાટું મલાઈદાર આપણું દહીં તૈયાર થયું ને માત્ર ગાયના દૂધમાંથી, પતલા દૂધમાંથી મેં આ દહીં જમાવ્યું છે. તો બહારના દહીંમાં મિલ્ક પાવડર, કોર્નફ્લોર આવે છે, તો એના કરતાં ઘરે જ આસાનીથી હેલ્ધી આ રીતે જો તમે દહીં જમાવશો તો તમારું દહીં પરફેક્ટ જ જામશે. માટીના વાસણની પણ જરૂર નહીં પડે અને કોઈ પણ ખર્ચો પણ નથી અને હેલ્ધી દહીં ઘરે જ તૈયાર થશે. તમે જુઓ કેટલા પરફેક્ટ એમાં ઢેફા પડ્યા છે ને. આ રીતે હજી આ દહીંને તમે ફ્રીઝમાં મૂકશો તો એકદમ સરસ એવું જામી જશે અને ઠંડુ ઠંડુ તમે એને સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. દહીંમાંથી ઘણી બધી રેસીપી તમે બનાવી શકો, છાશ બનાવી શકો, રાયતું બનાવી શકો. તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. Thank you.